નમસ્કાર ખેડૂત મિત્ર, શું તમે ઘઉંના પાકમાં ઉગતા નિંદામણથી પરેશાન છો? તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે વાવેતર પહેલાં અને પછી કઈ દવાનો ઉપયોગ કરવાથી આ સમસ્યાથી છુટકારો મળી જાય. તો વિડીયોને અંત સુધી જુઓ અને હા, ચેનલને સબસ્ક્રાઈબ કરી લો જેથી આવી જ અવનવી માહિતી તમને મળતી રહે. આમ જોઈએ તો પાકમાં નિંદામણથી ખૂબ નુકસાન થાય છે અને ઘઉંના પાકને શરૂઆતના ચાલીસથી પચાસ દિવસ સુધી નિંદામણ મુક્ત રાખવો ખૂબ જરૂરી છે. તો સૌપ્રથમ વાત કરીએ વાવેતર વખતે એટલે કે પાક ઉગ્યા પહેલાં પ્રી ઇમર્જન્સ કઈ દવાનો ઉપયોગ કરવો. તો પ્રી ઇમર્જન્સ દવા એટલે કે ઉગતા પહેલાં જે દવા આપીએ છીએ તેના માટે પેન્ડીમિથિલિન ત્રીસ ટકા ઇસી ટેકનિકલવાળી દવા સાતસોથી આઠસો મિલી પ્રતિ એકર મુજબ પિયત સાથે આપવામાં આવે તો પહોળા અને સાંકડા એમ બંને નિંદામણનું નિયંત્રણ કરે છે. ઘણી વખત પાક જ્યારે વીસથી પચીસ દિવસની આસપાસનો થાય ત્યારે પણ તેમાં નિંદામણ જોવા મળતું હોય છે, તો તેમાં હાથ નિંદામણ કરવું શક્ય બનતું નથી. તો આના માટે આપણે પચીસથી ત્રીસ દિવસની અવસ્થાએ સિલેક્ટિવ અને પોસ્ટ ઇમર્જન્સ નિંદામણનાશક દવા જેવી કે ક્લોડીનાફોપ પ્રોપાર્ગિલ પંદર ટકા પ્લસ મેટસલ્ફ્યુરોન મિથાઇલ એક ટકા ડબલ્યુપી દવા જે સાંકડા અને પહોળા પાનવાળા નિંદામણનો કંટ્રોલ કરે છે તે દવાનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. જો સાંકડા પાનમાં આપણે વાત કરીએ તો જંગલી ઓટ, ગુલીદંડો, સામો તથા પહોળા પાનમાં સાટોડો, તાંદળજો, ખાખીવીડ, લૂણી અને કુવાડિયા વગેરે જેવા નિંદામણનો કંટ્રોલ કરે છે. આ દવાના ઉપયોગ માટે એકસો સાઠ ગ્રામ પ્રતિ એકર મુજબ ઉપયોગ કરવાનો છે. જો તેના વપરાશ વિશે વાત કરીએ તો દસ લીટર પાણી લઈ તેમાં એકસો સાઠ ગ્રામ પાવડર બરાબર મિક્સ કરી અને ત્યારબાદ તેની સાથે આપેલ સ્ટીકર મેળવી દેવું. ખાસ ધ્યાન રાખવું કે એકરે ફક્ત દસ પંપ જ કરવા. આ દવાથી બેથી ચાર પાનવાળા તમામ નિંદામણનું નિયંત્રણ થશે. નિંદામણ છંટકાવ કરતી વખતે જમીનમાં પૂરતો ભેજ હોવો જોઈએ તથા છંટકાવ માટે કટ અથવા તો ફ્લેટ ફેન નોઝલનો ઉપયોગ કરવો. શિયાળુ પાકની ખેતી સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી મેળવવા માટે નીચે આપેલી લિંક પર ક્લિક કરી એગ્રો વિકાસની સાથે જોડાઓ. સાથે સાથે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો અથવા અઢારસો બસો બાર બ્યાસી બ્યાસી નંબર પર મિસકોલ કરી અમારા કૃષિ અધિકારી પાસેથી નિઃશુલ્ક માહિતી મેળવો. અને હા, વિડીયો પસંદ આવે તો લાઈક કરો અને શેર કરો. ધન્યવાદ.